નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેની પર નજર કરીએ તો સીબીએસઈની શાળાનો પ્રારંભ પણ બુક માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ ફાંફા મારતા જોવા મળી રહ્યા છે. ધોરણ ત્રણ અને છ ના પાઠ્યપુસ્તકો હજી આવ્યા નથી અને ત્યારે નવું શૈક્ષણિક સત્ર તો શરૂ થઈ ગયું છે. અમદાવાદમાં અંદાજિત સત્તર હજાર વિદ્યાર્થી જૂના કોર્સ મુજબ અભ્યાસ કરે છે, ત્યારે પુસ્તકો ન આવતા તેઓ અટવાઈ પડ્યા છે. વિવિધ વિષયના કોર્સમાં ફેરફાર કરાયો હોવાથી પુસ્તકો આવવામાં વિલંબ થયો હોય તેવું અત્યારે તો જાણવા મળી રહ્યું છે. સીબીએસઈ સ્કૂલોનું નવું સત્ર દસ દિવસ પહેલા શરૂ થઈ ગયું છે. રાજ્યભરમાં ધોરણ ત્રણ અને છ ના અંદાજિત એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓ છે, ત્યારે તેઓનું ભણતર અત્યારે હાલ તો રામ ભરોસે જોવા મળી રહ્યું છે. નવા અભ્યાસક્રમની સાથે કેવી રીતે ભણશે વિદ્યાર્થીઓ તે સૌથી મોટો સવાલ છે. તો આ જ સંદર્ભે અત્યારે હાલ GSTV પણ સળગતા સવાલો ઉઠાવી રહ્યું છે, જ્યારે વિદ્યાર્થીઓનું ભાવિ અત્યારે હાલ અંધકારમય છે. સીબીએસઈનું ધોરણ ત્રણ અને છ નું નવું સત્ર શરૂ થતા છતાં પણ નવા પુસ્તકો નથી. શા માટે આયોજન પ્રમાણે હજી બજારમાં નવા પુસ્તકો નથી આવ્યા તે એક સવાલ છે. સાથે GSTV સવાલ કરી રહ્યું છે કે નવા અભ્યાસક્રમ મુજબ વિદ્યાર્થીઓ ક્યારે ભણવાનું શરૂ કરશે? દસ દિવસ પહેલા સત્ર તો શરૂ થઈ ગયું છે, તો પછી ભણતરનું નુકસાન પુસ્તકોના અભાવના કારણે શા માટે? શા માટે નવા પાઠ્યપુસ્તકોમાં વિલંબ થતો જોવા મળી રહ્યો છે? રાજ્યમાં એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓનો જે સમય છે તે વેડફાઈ રહ્યો છે, તેના માટે જવાબદાર કોણ? ત્યારે આ સમગ્ર સ્થિતિ માટે GSTV news એક જાગૃત મીડિયા તરીકે પોતાની જવાબદારી અદા કરી રહ્યું છે અને સવાલો ઊભા કરી રહ્યું છે કે જ્યારે સીબીએસઈનું નવું સત્ર શરૂ થઈ ગયું છે તેમ છતાં શા માટે હજી ધોરણ ત્રણ અને ધોરણ છ ના વિદ્યાર્થીઓ માટે જે પાઠ્યપુસ્તકો અવેલેબલ થવા જોઈએ તે શા માટે હજી માર્કેટમાં પાઠ્યપુસ્તકો અવેલેબલ નથી થયા? અને જો પાઠ્યપુસ્તકો જ અત્યારે હાલ અવેલેબલ નથી તો બાળકો શાળામાં જઈ અને શું ભણશે? શિક્ષકો તેમને શું ભણાવશે? આ માત્ર ને માત્ર સમય બરબાદ કરવાની વાત હોય તેવું લાગી રહ્યું છે. આ કોઈ આ વખતનું સિનેરિયો નથી, દર વખતે ઘણી વખત ગુજરાત બોર્ડમાં પણ આ સ્થિતિ જોવા મળતી હોય છે, આ વખતે સીબીએસઈમાં પણ આ સ્થિતિ જોવા મળી છે અને ભૂતકાળમાં પણ એવા અનેક ઉદાહરણો સામે આવ્યા છે. નવી શિક્ષણ નીતિ આવ્યા પછી બંને બોર્ડ લગભગ સાથે કામ કરશે અને એક જ દિશામાં જશે તેવી વાત સામે આવી હતી, પરંતુ હજી પણ એ કોઈ સંકલન જોવા નથી મળ્યું અને તેના કારણે અત્યારે આખી આ સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હવે દસ દિવસ સત્ર વહેલું તો શરૂ થયું છે, પરંતુ પાઠ્યપુસ્તકો જ્યારે માર્કેટમાં નથી આવ્યા ત્યારે વિદ્યાર્થીઓ શું શાળાએ જઈ અને ટાઈમપાસ કરશે? શું પોતાના જે સહયોગીઓ છે તેમની સાથે મજા અને મસ્તી કરવા માટે તેઓ શાળાએ જશે? આ કહેવું કદાચ વધારે હશે, પરંતુ પાઠ્યપુસ્તકો જ નથી તો વિદ્યાર્થીઓ ભણશે કેવી રીતે? શિક્ષણ બોર્ડ આખરે શું કરી રહ્યું છે? શિક્ષણ વિભાગ શું કરી રહ્યું છે? સરકાર આમાં શું કરી શકે છે? આ તમામ બાબતો પર ધ્યાન આપવું એટલું જરૂરી છે, કારણ કે ગુજરાતમાં એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓ છે અને અંદાજે તમે શાળાના કલાકો ગણી લો તો છ થી આઠ કલાક શાળાના, અને એવા કેટલા દિવસ, લગભગ દસેક દિવસ સુધી શાળાઓ ચાલશે, ફરી એક વખત વેકેશન પડશે, પરંતુ એ દસ દિવસ અને એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓ, ક્યાંક ને ક્યાંક સરવાળો ગુણાકાર કરીને જો જોઈએ તો કેટલો સમય અહીંયા વિદ્યાર્થીઓનો બરબાદ થશે તે એક વિચારવા જેવી બાબત છે. અને સૌથી મહત્વની બાબત અહીંયા કહી શકાય કે મેનેજમેન્ટને લઈને છે કે દર વખતે શા માટે આ સ્થિતિનું નિર્માણ થાય છે? શું જ્યારે વહેલું સત્ર શરૂ થતું હોય તો એ પ્રકારે પાઠ્યપુસ્તક મંડળ તરફથી આ પ્રકારે પાઠ્યપુસ્તકો બજારમાં પહોંચાડવા તેની જવાબદારી નથી આવતી? અને જ્યારે મસ્ત મોટી ફી ભરી અને બાળકો શાળાએ ભણવા જતા હોય, વાલીઓ મોટી મોટી સ્કૂલોમાં બાળકોને એમના સારા ભવિષ્ય માટે મૂકતા હોય, પરંતુ જો સ્થિતિ આ જ જોવા મળતી હોય કે શાળાઓ તો શરૂ થઈ જાય પરંતુ પાઠ્યપુસ્તક જો તેમના સુધી ન પહોંચે તો પછી એ મસ્ત મોટી ફીનો શું ફાયદો? આમ તો મસ્ત મોટી ફી ભરી અને પોતાના બાળકનું ભાવિ સારું હોય આ ગણિત ક્યાંય નથી બેસતું, પરંતુ અત્યારે હાલ તો એ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને ટ્રેન્ડ પ્રમાણે આપણે વાત કરીએ તોય હજી સરવાળે તો મીંડું જ જોવા મળી રહ્યું છે, કારણ કે શાળાઓ શરૂ થઈ ગઈ છે પરંતુ અત્યારે હાલ તો પાઠ્યપુસ્તકો નથી, ત્યારે શિક્ષણ વિભાગ શું કરી રહ્યું છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. સત્ર શરૂ થઈ જાય, પાઠ્યપુસ્તકો ન હોય તો બાળકો શું કરે? પહેલાનો એક સમય હતો કે વેકેશન પછી જ્યારે બાળકો શાળાએ જાય ત્યારે નવા નવા પાઠ્યપુસ્તકોને સરસ મજાના પૂંઠા ચડાવી અને શાળાએ જતા હતા, પોતાની બુક્સની સાથે બાળકો શાળાએ જતા હતા. પરંતુ અત્યારે હાલ તો ભાર વિનાના ભણતરની વાત થઈ રહી છે, પરંતુ એટલો પણ ભાર નથી આપતા કે પાઠ્યપુસ્તકો જ માર્કેટમાં અવેલેબલ નથી, તો બાળકો ભણશે કેવી રીતે, એક સૌથી મોટો સવાલ છે. તો આ સંદર્ભે GSTV સળગતા સવાલ ઉઠાવી રહ્યું છે. દસ દિવસ પહેલા સત્ર શરૂ થઈ ગયું છે તો શા માટે હજી ભણતર શરૂ નથી કરાયું? શા માટે નવા પાઠ્યપુસ્તકોમાં વિલંબ થઈ રહ્યો છે? રાજ્યમાં એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓનો સમય વેડફાશે તેના માટે જવાબદાર કોણ છે? સમગ્ર સ્થિતિ માટે જવાબદાર કોણ, તે એક સૌથી મોટો વેધક સવાલ છે. સીબીએસઈનું ધોરણ ત્રણ અને છ નું નવું સત્ર શરૂ થઈ ગયું છે, છતાં નવા પુસ્તકો માર્કેટમાં કેમ નથી આવ્યા? શા માટે આયોજન પ્રમાણે હજી બજારમાં પુસ્તકો નથી આવ્યા? નવા અભ્યાસક્રમ મુજબ ક્યારે ભણશે વિદ્યાર્થીઓ, તે એક સૌથી મોટો સવાલ છે.
તો વાલીઓને કોઈ પણ તકલીફ પડે ત્યારે વાલી મંડળ આગળ આવતું હોય છે વાલીઓના સવાલો ઉઠાવવા માટે, અને કહી શકાય કે એક સંગઠિત રીતે વાલીઓ થાય અને તેમના કહી શકાય કે એક મુખિયા તરીકે જો કોઈ અવાજ ઉઠાવતું હોય તો એ વાલી મંડળના પ્રમુખ ઉઠાવતા હોય છે. તો એવા જ એક વાલી મંડળના પ્રમુખ એટલે કે નરેશ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે અને સ્થિતિ શું છે તે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. નરેશભાઈ, સ્વાગત છે જીએસટીવીમાં.
નમસ્કાર.
નરેશભાઈ, અત્યારે હાલ જે સમાચાર અમારા સુધી પહોંચી રહ્યા છે, ધોરણ ત્રણ અને છ સીબીએસઈ બોર્ડ પાઠ્યપુસ્તકો આવ્યા નથી, શાળાઓ શરૂ થઈ ગઈ છે, શું છે વાસ્તવિકતા?
ચોક્કસ સીબીએસઈ નું પહેલી એપ્રિલથી સ્કૂલો સ્ટાર્ટ થઈ ગઈ છે ગુજરાતમાં. પુસ્તકો ત્રણ, છ અને બીજી ઘણા વિષયોની પુસ્તકો હજુ આવી નથી. તેનું મુખ્ય એક કારણ છે કે એનઈપી, નેશનલ એજ્યુકેશન પોલિસી પ્રમાણે વન સિલેબસ વન કન્ટ્રી, એટલે કે તમામે તમામ રાજ્યોમાં સીબીએસઈ નો કોર્સ, સીબીએસઈ ની પુસ્તક તમામે તમામ રાજ્યોમાં ચાલુ કરવાની વાત હતી છેલ્લા ચારેક વર્ષથી. પરંતુ આ વર્ષે પણ સંકલન સમિતિ કે કોઈ પણ જાતનું ગુજરાત બોર્ડ સાથે, સીબીએસઈ ના બોર્ડ દિલ્હી સાથે કોઈ પણ સંકલન થયું નહીં અને આ નવું જે ચાલુ થવાની હતી C B S E syllabus Gujarat board Gujarat બોર્ડમાં તે ચાલુ થયું નથી. અને બીજું કારણ સીબીએસઈ ની પુસ્તકો મોડું આવવાનું કારણ એ છે કે ટેન્ડર આ વખતે દર વર્ષે ડિસેમ્બર જાન્યુઆરીમાં પેપરનું ટેન્ડર સીબીએસઈમાં પાસ થઈ જતું હોય છે. આ વખતે ટેન્ડર પેપરનું મોડું પાસ થયું છે, મોડો પેપર થયો છે, એટલે કે ફેબ્રુઆરી મહિનામાં પેપર સપ્લાય થયો છે. પ્રિન્ટિંગમાં બી થોડું મોડું સીબીએસઈમાં અત્યારે પુસ્તક છપાવવામાં બી મોડું થયું છે. અને ઘણા ઘણા કોર્સિસમાં અમુક એ લોકોએ
જી બિલકુલ. અત્યારે હાલ અમારા સંવાદદાતા જતીન પર અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. જતીન, શું સ્થિતિ જોવા મળી રહી છે? જે રીતે નરેશભાઈએ કહ્યું કે ટેન્ડર ભરવામાં મોડું થયું છે, સાથે હજી અભ્યાસક્રમ ડિસાઇડ નથી, દિલ્હી સાથેની કહી શકાય કે જે કનેક્શન હોવું જોઈએ, સંકલન સમિતિની કામગીરી અહીંયા ઉણપભરી જોવા મળી રહી છે, શું છે અત્યારની હાલની સ્થિતિ?
બિલકુલ, ગુજરાતમાં સીબીએસઈના વિદ્યાર્થીઓ ધોરણ છ થી ધોરણ ત્રણ થી ધોરણ છ ના પાઠ્યપુસ્તકો હજી આવ્યા નથી, એટલે તેને લઈ અંદાજિત એક લાખ ને વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે તે ભણતર વિનાના થઈ ગયા છે. સીબીએસઈ સ્કૂલનું નવું સત્ર જે છે તે દસ દિવસ પહેલા જ શરૂ થઈ ચુક્યું હતું, છતાંય ધોરણ છ અને ધોરણ નવ ના પાઠ્યપુસ્તકો જે છે તે હજુ સુધી માર્કેટમાં આવ્યા નથી. મહત્વની વાત એ છે કે કોર્સમાં કેટલાક ફેરફારો જે છે તે કરવામાં આવે છે, જેના કારણે થઈ બજારમાં તે પુસ્તકો મળતા નથી. ધોરણ ત્રણ અને ધોરણ છ ના સત્તર હજાર વિદ્યાર્થીઓને સ્કૂલમાં અપાયેલા ઓનલાઈન બ્રિજ કોર્સ તેમજ જૂના સર્ટિફિકેટ બનાવવા પડે છે. હાલમાં જો નવા સરકારે જે નવા કોર્સની જાહેરાત કરી દીધી છે, પરંતુ નવા પાઠ્યપુસ્તકો મળતા નથી, જેના કારણે તમામ વિદ્યાર્થીઓને જૂના પુસ્તકો જે છે તે ભણાવવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિની પણ લાગુ કરવાની વાત સામે આવી રહી છે, ત્યારે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સત્તર હજારથી વધુ વિદ્યાર્થીઓ જે છે તે જૂના શિક્ષકો, જૂના કોર્સ મુજબ અભ્યાસ જે છે તે હાલ કરી રહ્યા છે. સરકારની સૌથી મોટી બેદરકારી કહેવાય કે ક્યાંક ટેન્ડર ભરવામાં લેટ થયું અથવા કોઈ ટેન્ડરની
જી જી બિલકુલ જતીન, ખાસ કરી અને અત્યારની હાલની જે સ્થિતિ છે, નરેશભાઈ ફરી એક વખત આપની પાસે આવવા માંગીશ. વન સ્ટેટ વન સિલેબસ, નવી શિક્ષણ નીતિ, આ બધું તો આ વખતથી છે, પરંતુ ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર ચર્ચાઓ કરી છે કે કાં તો અમુક વિષયના પાઠ્યપુસ્તકો ના આવે, કાં તો એક આખા ધોરણના પાઠ્યપુસ્તકો ના આવે. દર વખતે આની આ વાત, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ભાર વિનાનું ભણતર, આ બધા સ્લોગનો આપણે બહુ સાંભળ્યા, પણ ખરેખર તે પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે ખરું?
બેન, આપણે રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને ખ્યાલ હતી કે પહેલી એપ્રિલથી સીબીએસઈ બોર્ડના બાળકો ચાલુ થઈ જાય છે, તો શા માટે? અને સરકાર પાસે એવું નથી, આજે સીબીએસઈ ના બોર્ડ પાસે ત્રણ હજાર કરોડ રૂપિયાનું ફંડ છે, રિઝર્વ ફંડ છે, તો શા માટે પેપર પહેલો ખરીદાતો નથી? અને આ વર્ષનું ધારો કે બે હજાર ચોવીસનું જયારે સત્ર ચાલુ થવાનું હતું તો એનું એનું સિલેબસ હોય કે તો એ બે હજાર ત્રેવીસમાં તૈયાર કરી દેવું જોઈએ એડવાન્સમાં છ મહિના પહેલા. પૂરા પૂરા ભારતની વાત છે બેના, આજે ઇન્ડિયા પૂરા સીબીએસઈ એટલે પૂરા ઇન્ડિયામાં લાગુ થાય છે, તો આ ખૂબ ગંભીર વાત કહેવાય મેડમ.
જી
આ બહુ બહુ જ ગંભીર વાત છે કે પૂરા ભારતના બાળકોને આજે ત્રણ થી છ નહીં, બીજા બીજા બી બે ત્રણ વિષ બે ત્રણ ધોરણો એવા છે, સ્ટાન્ડર્ડો કે જેની પુસ્તકો છપાઈ નથી. તો આખા ભારતમાં છોકરાઓ આજે પુસ્તક વગર, અને હું તમને ગંભીર નોંધ બીજી એ કહું કે બેન, આ જુલાઈ સુધી આવવાના નથી પુસ્તકો, કારણ કે હજુ પ્રિન્ટિંગ છપાયું જ નથી. એટલે આ બહુ જ મોટા સમાચાર છે, બહુ ગંભીર સમાચાર છે બેન, કે હજુ જૂન જુલાઈ સુધી સીબીએસઈ નું પુસ્તકો આવશે નહીં.
જી
આ આ બહુ ગંભીરતાથી હું કહી રહ્યો છું.
જી નરેશભાઈ, આપના વાલી મંડળ તરફથી શું કરવામાં આવ્યું? શું આપને પણ આ મુદ્દાની જાણ હતી કે GSTV ના માધ્યમથી થઈ, અને જો આપને જાણ હતી તો આપ હવે આગળ આ મુદ્દો કેવી રીતે ઉઠાવવાના છો?
ચોક્કસ બેન, જાણ દિલ્હી ખાતે હતી, અહીંના પાઠ્યપુસ્તક મંડળ પણ જ્યાં સુધી ઓથેન્ટિક આપણી પાસે લેટર ના આવે, હવે આપના માધ્યમથી GSTV ના માધ્યમથી ઓથેન્ટિક ગણાય બેન, આજે આપ મીડિયા સમાચાર છો, તો હવે મને ગંભીરતાની ખ્યાલ છે કે જૂન સુધી હજુ બી સીબીએસઈ ના ત્રણ છ નહીં,
પણ તમારે વાલીઓ સાથે વાતચીત થઈ હશે ને નરેશભાઈ, વાસ્તવિકતા તો તમને ખબર હશે.
ત્રણ છ અને નવ, ત્રણ છ અને નવ આ ત્રણ વિષયો, આ ત્રણ ધોરણોના પુસ્તકો જૂન સુધી આવવાના નથી. ગુજરાતમાં તમામ બાળકો સીબીએસઈ ના જે પણ છે ત્રણ છ અને નવ ધોરણ સુધીના બાળકો જૂન સુધી પુસ્તક વગરના રહેશે, એ ગંભીર બાબત છે.
જી બિલકુલ. નરેશભાઈ, જૂન સુધી હજી પુસ્તકો આવવાની વાત નથી, ભૂતકાળમાં પણ આવા અનુભવ થયા છે. હવે ખાસ કરી અને વાલી મંડળ તરફથી તમે શું પગલાં લીધા છે મારે એ પણ જાણવું છે, કારણ કે અનેક વાલી મંડળો તો છે પરંતુ ઘણા માત્ર નામના છે, ઘણા કામના છે. ત્યારે આપના વાલી મંડળ જે કામ કરી રહ્યું છે તે શું કરી રહ્યું છે?
ચોક્કસ બેન, હવે પહેલી એપ્રિલથી સીબીએસઈ ની સ્કૂલો ચાલુ થઈ છે અને એમના ડેપોમાં સીબીએસઈ ના પુસ્તકો વેચાણ થયા નથી. કાયદેસર રીતે ક્યારે આપણે કમ્પ્લેન કરાય કે બોર્ડનું જ્યારે પોતાનું બોર્ડનું સેન્ટર ખુલે અને પુસ્તકો ના મળે, એટલે સીબીએસઈ ના બોર્ડના સેન્ટરો ખુલ્યા અને આપણને પુસ્તકો મળ્યા નથી. તેવી જ રીતે આજે પંદર દિવસ પછી ગુજરાત બોર્ડના સેન્ટરો ખુલવાના છે અને એ બી પુસ્તકો વેચાણ અર્થે ચાલુ થશે. ભલે પંદર જૂનથી સ્કૂલ થશે ગુજરાત બોર્ડ, અને ગુજરાત બોર્ડમાં બી ઘણી પુસ્તકો એવી છે કે જે સીબીએસઈ ને અનુકૂરણ બનાવેલી છે, એટલે સીબીએસઈ ના કોર્સિસ બી એમાં ઉમેરાયેલા છે. એટલે દસ દિવસ પછી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું બી ગોડાઉન ખુલવાનું છે અને પુસ્તકો બધા પબ્લિશરોને આપવાના છે. તેવી રીતે સીબીએસઈ નું બી બોર્ડ જે હોય એમનું ગોડાઉન હોય એ બેન પહેલી એપ્રિલથી ખુલી ગયું. ત્યારે આપણને ખ્યાલ આવ્યું કે ભાઈ છ નવ અને ત્રણ છ અને નવ ના પુસ્તકો બજારમાં આવ્યા નથી અને બાળકો એક બાર દિવસ થયા સ્કૂલ વગર, પુસ્તકો વગર, સીબીએસઈ ના પુસ્તકો વગર બાળકો સ્કૂલે જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક બાળકનું પુસ્તક વગરનું અત્યારે ભણતર એક અધૂરું છે. મને ખ્યાલ નથી આવતો પુસ્તક વગર શાળાઓ કેવી રીતે ભણાવશે. અને ઘણી જગ્યાએ ઘણા ઘણી સ્ટાન્ડર્ડમાં એવું છે બેન, સિલેબસ થોડા બદલાયેલા છે.
જી
છ અને નવમાં ઘણા સિલેબસો બદલાયા છે કોર્સમાં, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા અનુકૂળ ભેગા થયું છે. અને સૌથી મોટું ગંભીર કારણ એનઈપી નું છે કે સેન્ટ્રલ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ, સેન્ટ્રલનું જે એજ્યુકેશન મિનિસ્ટ્રી અને બોર્ડનું જે સ્ટેટ બોર્ડનું મિનિસ્ટ્રી, એનું સંકલન થયું નહીં, કારણ કે એક સિલેબસ કરવાનું હતું અને ગુજરાતમાં પહેલી એપ્રિલથી ગુજરાત બોર્ડ સીબીએસઈ ના બોર્ડની જેમ પહેલી એપ્રિલથી બધી સ્કૂલો ખુલવાની હતી, એ થયું નહીં. એના લીધે આ બધા ગંભીર છબરડા થયા છે બેન.
જી નરેશભાઈ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે એવો ટ્રેન્ડ બની ગયો છે કે મસ્ત મોટી ફી ભરી અને બાળકોને મોટી મોટી શાળામાં મોકલવામાં આવે છે. એ વાલીઓ પણ પોતાના બાળકોના ભવિષ્યને લઈ અને ઘણા ઘણી કન્સર્ન દેખાડતા હશે. તેમની વાતચીત થઈ છે આપની સાથે, તેઓ શું કહી રહ્યા છે? તેમને પણ ખ્યાલ જ હશે કે મારું બાળક શાળાએ જઈ રહ્યું છે પણ પુસ્તકો તો છે નહીં, તો શું કરશે શાળામાં જઈને?
તમારી બહુ જ ગંભીર વાત છે. GSTV આ મુદ્દો ઉઠાયો છે બાળકો માટે. હું સેલ્યુટ કરું છું GSTV ને. ગુજરાત બોર્ડ કરતા સીબીએસઈ ને બોર્ડની સ્કૂલોની કિંમત ફીની ભયંકર વધી ગઈ છે. એટલે વર્ષે બે લાખ રૂપિયા, ઘણી સ્કૂલો ત્રણ લાખ રૂપિયા વર્ષે બાળક પાસે, ત્રીજા ધોરણના બાળકની બે બે લાખ રૂપિયા ફીસ. એટલે તમે સમજી લો કે એક દિવસની ફી કેટલી થઈ. એટલે એક દિવસની ફી બાળકની જોવા જઈએ તો આમ તો ચારસો થી પાંચસો રૂપિયા ફી થાય બાળકની. આજે દસ બાર દિવસ થયા, બાર પંચાવન સાહીઠ, પાંચ હજાર રૂપિયાનું નુકસાન બાળકને થયું છે. અને પુસ્તકો છે નહીં. શાળાઓ હાલ અત્યારે પુસ્તક વગર કઈ રીતે ભણાવતા હશે? બાળકને એમને બેસાડી રહ્યા છે. આ સરકારની ગંભીર ભૂલ છે. તમામે તમામ ખર્ચો જે બી અત્યારે નુકસાન થાય એ શાળાએ ખરેખર બાળકને ક્રેડિટ આપવી જોઈએ, મજરે આપવા જોઈએ.
જી નરેશભાઈ, આપે તપાસ કરી કે શાળાઓ શું કરાવી રહી છે અત્યારે? એ પણ એક ઇન્ટરેસ્ટિંગ વિષય છે, કારણ કે પુસ્તકો નથી તો શું કરાવવામાં આવી રહ્યું છે શાળામાં? એક વાલી મંડળના પ્રમુખ તરીકે આપ તો એ જાણી જ શકો છો, અત્યારે શું પ્રવૃત્તિઓ શાળામાં બાળકો સાથે કરાવવામાં આવી રહી છે?
તમારી વાત બહુ જ ગંભીર છે. ગત પુસ્તકો જે જૂની પુસ્તકો છે એમાં જે સિલેબસ બદલાય નથી એ કોર્સ અત્યારે શાળામાં પુસ્તક લઈને ચલાવવામાં આવે છે, કારણ કે સિલેબસ થોડો ત્રણ છ ને નવમાં બદલાઈ ગયા છે, થોડા કોર્સિસમાં થોડા નવા સિલેબસ આવ્યા છે, એટલે જૂના પુસ્તકો પ્રમાણે હાલ ભણાવી રહ્યા છે.
હમ
પણ મને નથી લાગતું કે શાળાઓએ આ બાર દિવસ બાળકોને ભણાવ્યું હોય એ કંઈક ના કંઈક બીજી પ્રવૃત્તિ કરીને વહેલા છોડી દે. પણ ગંભીર વાત એ છે કે સીબીએસઈમાં બે બે લાખ રૂપિયા ફી આપવા છતાં પણ જો સરકાર અને સ્કૂલો આ રીતે બાળકને પંદર પંદર દિવસ સુધી, હજુ તો તમે વિચાર કરો કે આ વખતે સૌથી ગંભીર વાત એ છે બેન, જૂન સુધી પુસ્તકો આવવાના નથી, તો બે મહિના બાળકો શું કરશે પુસ્તકો વગર? એ ગુજરાતના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી એટલે ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે આ એક બહુ અને તમામ મીડિયાએ આ મુદ્દો ઉઠાવવા જેવો છે.
જી જી બિલકુલ બિલકુલ. આભાર નરેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. જ્યારે GSTV આ મુદ્દો ઉઠાવ્યો છે ત્યારે વાસ્તવિકતા રજૂ કરવા માટે આપ પણ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ખાસ કરી અત્યારે સ્થિતિ એ જોવા મળી રહી છે કે સીબીએસઈનું સત્ર તો શરૂ થઈ ગયું છે, પરંતુ પાઠ્યપુસ્તકોનો અભાવ જોવા